અન્ય ધારાસભ્ય ક્યારે જાગશે? મામલતદાર ઓફિસ, નાગરિક સુવિધા કેન્દ્રની બહાર આવક-જાતિનો દાખલો કઢાવવા લાઈનો, કાનાણી રજૂઆત બાદ સ્થિતિ જોવા પહોંચ્યા. દર વર્ષે ધોરણ 10 અને 12ના પરિણામ બાદ વિદ્યાર્થીઓ આવકનો દાખલો અને જાતિનો દાખલો કઢાવવા માટે જતા હોય છે. દર વખતે આ જ પ્રકારની સ્થિતિ જોવા મળતી હોય છે, જેમાં વાલીઓ અને વિદ્યાર્થીઓ દાખલો કઢાવવા માટે કલાકો સુધી લાંબી લાઈનમાં ઊભા રહેતા હોય છે. આજે પણ કંઈક એવી જ સ્થિતિ ઊભી થઈ. વિદ્યાર્થીઓ સાથે વાલીઓ પણ વહેલી સવારથી કતારમાં ઊભા રહીને પરેશાન થયા હતા. જોકે ગઈકાલે ધારાસભ્ય કાનાણીએ કલેક્ટરને આ મામલે પત્ર લખી ઝડપથી દાખલાઓ મળે તેવી વ્યવસ્થા કરવાની રજૂઆત કરી હતી. આજે સવારે કાનાણી પોતે સ્થળ ઉપર પહોંચી સ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું. છેલ્લા ઘણા દિવસોથી વરાછા રોડના ધારાસભ્ય કુમાર કાનાણીને જાતિનો દાખલો અને આવકનો દાખલો કઢાવવા માટે જે મુશ્કેલી પડી રહી હતી તેની ફરિયાદ મળી હતી. જેને લઈને કુમાર કાનાણીએ ગઈકાલે કલેક્ટરને પત્ર લખ્યો હતો અને ઝડપથી દાખલાઓ મળે તેવી વ્યવસ્થા કરવાની રજૂઆત કરી હતી. ત્યારબાદ આજે સવારે ધારાસભ્ય કુમાર કાનાણી પોતે સ્થળ ઉપર પહોંચ્યા હતા અને ત્યાં કયા પ્રકારની સ્થિતિ છે તેનું નિરીક્ષણ કર્યું હતું. કુમાર કાનાણીએ જણાવ્યું કે આજે હું પોતે સ્થળ ઉપર આવ્યો છું, જોવા માંગતો હતો કે ગઈકાલે મારી કરેલી રજૂઆત બાદ વ્યવસ્થામાં કોઈ ફેરફાર કર્યો કે કેમ. લોકો તડકામાં ઊભા ન રહે તેના માટે મંડપની વ્યવસ્થા કરી દેવામાં આવી છે અને પાણી પણ તેમને મળી રહે તે પ્રકારની વ્યવસ્થા આજે કરવામાં આવી છે. વધારાની બારીઓ શરૂ કરી દેવામાં આવી છે. મામલતદાર પોતે અહીંયા હાજર છે અને ઝડપથી લોકોને આવક અને જાતિના દાખલા મળી જાય તે પ્રકારની કામગીરી શરૂ કરવામાં આવી છે. એક મામલતદાર અને 2 તલાટી આજે હાજર છે. 4 બારીઓ શરૂ કરવામાં આવી છે. કેતનભાઈએ જણાવ્યું હતું કે હું મારા છોકરા સાથે છેલ્લા 2 સપ્તાહથી અહીં આવું છું. દર વખતે અમે વહેલી સવારે 7 વાગ્યાના લાઇનમાં ઊભા રહી જઈએ છીએ. લાઇનમાં નંબર લાગે ત્યારે 11-12 વાગ્યે ટેબલ પર પહોંચીએ છીએ. ત્યાં અમારા ડોક્યુમેન્ટ આપીએ એટલે કંઈને કંઈ ભૂલ કાઢે, નવી ક્વેરી કાઢે, ક્યારેક એફિડેવિટ કરાવે ત્યારે બીજા કોઈ ડોક્યુમેન્ટ માગે, એટલે આ પ્રકારે કલાકો સુધી લાઇનમાં ઊભા રહ્યા બાદ પણ અમને ડોક્યુમેન્ટ કાઢી આપવામાં આવતા નથી. આજે ફરીથી સવારે 7 વાગે આવ્યા છીએ ત્યારે અમને ટોકન આપવામાં આવ્યા છે. ડોક્યુમેન્ટ જમા કરાવ્યા બાદ બપોર પછી ફરીથી ફોટા પડાવવા માટે આવવું પડશે. માત્ર જાતિનો દાખલો કઢાવવા માટે મારે 3થી 4 રજા બગાડવી પડે છે. મારી જેમ અનેક લોકો કામધંધો છોડીને આખો દિવસ અહીં પસાર કરી દેતા હોય છે. મોટાભાગના લોકોના તો કામ પણ થતા નથી. વરાછા રોડના ધારાસભ્ય કુમાર કાનાણી દ્વારા રજૂઆત કરવામાં આવી તેને કારણે પરિસ્થિતિમાં સુધારો થયો, પરંતુ અન્ય કેન્દ્રોની સ્થિતિ હજી પણ યથાવત છે. લોકો ત્યાં હાલાકી ભોગવી રહ્યા છે.
સ્થાનિક નેતાઓ અને ધારાસભ્યો હજી કુંભકર્ણની નિદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. પોતાના મત વિસ્તારના લોકોને પરેશાન થતા જોઈ કુમાર કાનાણીએ રજૂઆત કરી તો તેમના થકી કામ સરળ થયું, પરંતુ અન્ય ધારાસભ્યોને જાણે પ્રજાની પીડામાં કોઈ રસ ન હોય તેવું જણાઈ રહ્યું છે. એક પણ ધારાસભ્ય કે નેતા દ્વારા પોતાના નાગરિકોને સુવિધા કેન્દ્ર કે મામલતદાર ઓફિસમાં ઝડપથી કાર્યવાહી થાય તેના માટે રજૂઆત કરવામાં આવી નથી. તેના કારણે અધિકારીઓ પણ ગોકળગાયની જેમ કામ કરી રહ્યા છે અને લોકોને પીસાવવું પડી રહ્યું છે. ધારાસભ્ય જાગૃત હોય તો તેમના વિસ્તારમાં અધિકારીઓ પણ સારી રીતે કામ કરે, પરંતુ અહીં તો જાણે ધારાસભ્યો અને નેતાઓને કંઈ પડી જ નથી. લોકો ભલે ધોમધખતા તાપમાં કલાકો સુધી નાગરિક સુવિધા કેન્દ્ર ખાતે જઈને પોતાના જાતિના અને આવકના દાખલા મેળવે, સ્થાનિક નેતાગીરીના અભાવને કારણે લોકો વધારે પરેશાન થઈ રહ્યા છે.
રજૂઆત અને કઈ રીતે તમારી અચાનક મુલાકાત કેમ?
કાલે મેં જે કલેક્ટરશ્રીને પત્ર લખ્યો હતો, આવકના દાખલાને જાતિના પ્રમાણપત્ર માટેની જે લોકોની મુશ્કેલીઓ પડી રહી હતી, લાંબી લાંબી કતારો લાગી હતી, એ પત્રમાં મેં જે રજૂઆતો કરી હતી કે મુશ્કેલીઓ દૂર થવી જોઈએ લોકોની અને તાત્કાલિક દાખલાઓ મળે એની વ્યવસ્થા કરવી જોઈએ. મારા પત્રની કેટલી અસર થઈ છે, કંઈ સુધારો થયો છે કે કેમ, મારા પત્ર પછી તંત્રમાં કોઈ અસર આવી છે કે કેમ, દોડતું થયું છે કે કેમ, એ જોવા માટે, તપાસ કરવા માટે આજે હું અહીંયા આવ્યો હતો.
શું જોયું છે, શું ખામીઓ જણાય, શું સૂચનાઓ આપી?
લોકોને પૂછપરછ કરી છે. લોકોમાં ખૂબ જ સંતોષ છે કે ગઈકાલે તમે રજૂઆત કર્યા પછી ખૂબ જ મોટા પ્રમાણમાં સુધારાઓ થયા છે. આજે મંડપ નખાઈ રહ્યો છે, પાણીની વ્યવસ્થા થઈ રહી છે, 2 તલાટીઓ હાજર છે, 4 આવકના દાખલા માટેની 4 બારીઓ ખુલી ગઈ છે, જે એક બારી હતી, મામલતદાર પોતે અહીંયા હાજર છે. એટલે ખૂબ જ મોટા પ્રમાણમાં સુધારાઓ થયા છે. સ્ટાફ વધારાયો છે, વ્યવસ્થા ઊભી થઈ છે, હેલ્પલાઇન માટે એક ટેબલ પણ ઊભું કરવામાં આવ્યું છે. લોકોને જો સમજ ન પડતી હોય તો એને સમજ આપવા માટેનું, માર્ગદર્શન આપવા માટેની વ્યવસ્થા ઊભી થઈ રહી છે. એટલે મને એવું લાગે છે કે મારા પત્ર પછી તંત્ર દોડતું થયું છે.
મામલતદાર સાથે વાતચીત કરી, શું કહ્યું, શું ખામી?
મામલતદાર સાથે જે મેં વાત કરી છે, લોકોને જે ફોર્મ ભરવાની કટ ઓફ ડેટ છે એ પછી દાખલાઓની જે તારીખ આપવામાં આવે છે તો એમાં સુધારો કરવામાં આવે, લોકોને સંતોષકારક માર્ગદર્શન આપવામાં આવે, જવાબ દેવામાં આવે અને લોકોની જે કંઈ તકલીફો આવે, મુશ્કેલીઓ આવે એને સાંભળીને એમાં પગલાઓ ભરીને તાત્કાલિક દૂર થાય એના પ્રયાસો કરવામાં આવે.
ઓકે.